નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે ગોળ કેવી રીતના બને, આ વિશેની સંપૂર્ણ ઇન્ફોર્મેશન લઈશું. તો આપણી સાથે અહીંના જે લાબડું છે ગોળનું, એમના જો ખેડૂત મિત્ર છે આપણી સાથે જોડાયેલા છે. તો સૌપ્રથમ તો તમારું નામ, ગામ, જિલ્લો અને તાલુકો આ વિશે માહિતી આપો.
જો તમે અમારી મહિલા કિસાન યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો રેડ અક્ષરે દેખાતા સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરો અને સાથે જ બાજુમાં દેખાતી ઘંટડી જેવું બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક.
અમારું ગામ દેવળી, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
દેવડી. હમ હા હા જિલ્લો ગીર સોમનાથ. તમારું નામ?
મારું નામ ભગાભાઈ.
ભગાભાઈ. હવે આપણે વાત કરીએ તો ગોળ કેવી રીતના પ્રોસેસિંગ થાય, પાયાથી લઈને એન્ડ સુધી ગોળ કેવી રીતના બને, તો આ વિશે તમે થોડી માહિતી આપો.
આ શેરડી પચાસ એકોતેર ખેતરમાંથી કાપીને લાવીએ, પછી આ સિકોડામાં ચીકુડાય, ચીકુડામાં ચૂંડાયા પછી સીધો રસ અંદર કુંડીમાં જાય, કુંડીમાંથી પછી પાછો પેલા તવામાં જાય.
હા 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 કુંડીમાં જાય. હા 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 પેલા બોલો.
આ આ રસ સીધો સીધો પાઇપમાં થઈને આ કુંડીમાં આવે, આ કુંડીમાં થઈ અને પછી સીધો કુંડામાં જાય.
હા, અહીંયા કુંડીની અંદર આવે, પછી અહીંયા રસ ગળાય ને એવું બધું થતું હશે ને?
હા હા, આ આ ગળાઈ જાય ને પછી બાકીનો, હા, પછી સીધો આ કુંડામાં આવે,
હમ પછી આનો કચરો તમે બહાર કાઢો. હમ હમ આ કુંડાની અંદર આવે.
આ કુંડાની અંદર આવે. આ કુંડાથી પછી પાછો ઓલા કુંડામાં ઠલાવવામાં આવે,
હમ આ કુંડાની અંદરથી ઓલા કુંડાને બીજા નંબરના કુંડા.
ઓલા કુંડામાં ઠલાવવામાં આવે અને એની અંદર ભીંડી અને ચૂનો નાખવામાં આવે.
હું નાખ એની અંદર શું નાખવામાં આવે?
એટલે ભીંડી ભીંડી અને ચૂનો,
હા, એ કેવા માટે નાખવામાં આવે?
આ જે મેલ શેરડી રસનો મેલ બારણે કાઢવા માટે.
હા, એટલે આ જે કાઢ્યો છે તમે ઢગલો ભર્યો છે,
એટલે એ ભીંડીનો રસ, ભીંડી છે, ભીંડી
ભીંડી છે. ભીંડી મતલબ કે આપણે જે બકાલા માટે ભીંડા આવે એ.
ને આ આ યુપીથી આવે ને ભીંડીને કચરી અને એમાં રસ બનાવવામાં આવે ઓલા ઓલાની અંદર, એ આમાં નાખવામાં આવે એટલે આનો મેલ નીકળે, ચૂનો ને બધું મિક્સમાં નાખે એટલે, અને પછી ઓલા તવામાં જાય એટલે ચોખ્ખો થઈ જાય.
હા. હમ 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 હા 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 આ ત્રણ આ તવો ગરમ છે કે ઠંડો?
આ તો ઠંડો હોય, આ આ ગરમ હોય.
હા, આ એના પછી હા, આમાં શું થાય ગળનું કેવી રીતના પ્રોસેસ?
આમાંથી આ રિફાઇનરી થઈ જાય પૂરેપૂરો ચોખ્ખો આમાં આની અંદર.
આ ત્રણ ની અંદર જાય એટલે રિફાઈનરી થાય.
હા, ત્રીજા નંબરમાં આવે એટલે રિફાઇનરી પૂરો થઈ જાય.
હા, આ ગરમ તવો છે.
આ ગરમ હોય ને એથી પછી પચાસ ટકા આમાં ઠલાવવામાં આવે એટલે પચાસ ટકા ગોળ આમાં પાકવામાં આવે, અને પછી આમાંથી ઓલામાં નાખે એટલે સો સો ટકા ગોળ બનાવવામાં, અને પછી સીધે સીધો ગોળ બની જાય, પાકી જાય એટલે સીધો આ આ લોકો ડોયે ડોયે કાઢી લે બાણે.
હા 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 હા
પછી એક નંબર બે નંબર જેમ ચોકીમાં ગોળ હોય એમાં દેતા જાય, એટલે એક નંબરમાં હોય તો બે નંબરમાં જવા દેવાનું, બે નંબરમાં તો ત્રણ નંબરમાં જવા દેવાનું.
હા હા હમ હમ હમ
આ રીતનો ગોળ હા બનાવીએ છીએ.
આ રીતનો તમે ગોળ બનાવો.
હવે
આ ગોળ જે પરે નાખવામાં આવે ને એ આ ચોકીની અંદર આવે.
હા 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 હા
આ ચોકીની અંદર જે ઠંડો પડતો જાય પછીના ડબ્બા ભરવામાં આવે.
હા અહીંયા ડબ્બો રાખી, આ રાખેલો છે ડબ્બો.
આ ડબ્બો રાખેલો છે અને આ ખાનું ઉપાડે એટલે આને અંદરથી આવે.
હા, પછી અહીંથી ખાનું ખોલવાનું. હા, ડબ્બો ભરાઈ જાય,
અને ઠંડો પાડવા માટે ઉપર પંખો રાખવો પડે,
ઉપર પંખાથી ઠંડો થાય.
ઠંડો રહે.
હમ આ ત્રણ ચોકી રાખેલી છે.
આ આ આ ત્રણસો કે આમાં હજી ઠંડો ન પડ્યો એટલે સાસણી પાછી ઉતરે તો પછી પછી એક નંબરમાં આવવા દે.
હા
એક નંબરમાં હોય તો પછી પછી ત્રણ નંબરમાં આવવા દે.
હા હા
એટલે અલગ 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 ઠંડો પડતો જાય એમ સાસણી ઉતરતી જાય એમ ચોકીમાં આવતો જાય એમ ડબ્બા ભરાતા જાય.
હા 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 ડબ્બા ભરાતા જાય. હવે આ ડબ્બાનું તમે સેલિંગ ને એવું પણ બધું કરતા હશે ને, તો આપણે એની પણ ઇન્ફોર્મેશન મેળવી લઈએ.
હા, ડબ્બા ભરે છે.
હમ
આ જે અમારે બસો ડબ્બા થાય ને કે ચારસો ડબ્બા થાય એટલે દલાલ આવે તો દલાલ મારફત અમે ગોળ વેચી દઈએ અને ન વેચવાનો હોય તો પછી કોલ્ડમાં મૂકી દઈએ.
હમ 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 હા હા હમ હવે આ બીજા કોઈ પણ મિત્રોને પણ જો તમારે ત્યાંથી ગોળ ખરીદવો હોય, કેમ કે તમે કોઈ કેમિકલ વાપરતા નથી,
હા, વગરનો.
હા
એટલે શુદ્ધ એમ કહેવાય કે કોઈ પણ કેમિકલ વગરનો ગોળ કહેવાય.
હા,
તો અત્યારે પૈસા આપીને પણ સારો ગોળ નથી મળતો, ત્યારે જો તમારે અહીંયા લાબડેથી જ ડાયરેક્ટ કોઈ પણ મિત્રોને ગોળ સારો અને કેમિકલ વગરનો ગોળ ખાવો હોય તો તમે એના માટે તમારું એડ્રેસ આપજો કે સામેવાળો જે વ્યક્તિ જેમને પણ લેવો હોય એ કેવી રીતના તમારો કોન્ટેક કરે, એના વિશે
હા,
અમારે
તમારા કોન્ટેક નંબર, એડ્રેસ અને કેવી રીતના ઓર્ડર કરે એ પણ માહિતી આપી દેજો.
અમારે ત્યાં આ બાપેશ્વર ગોળ ભંડાર ના નામ ઉપર ચાલે છે.
હમ હમ હમ
અને આ જે ડબ્બી અમે વેચીએ આની અંદર અમારા મોબાઈલ નંબર એ છે.
ડબ્બીની અંદર.
હા, સરનામું પાપેલું પાકું છે.
હા હા એ એક કિલોની ડબ્બી છે.
આ કિલોની ડબ્બી છે બાપેશ્વર. હા, બાપેશ્વર ગોળ ભંડાર.
હા
આમાં મોબાઈલ નંબર, મારા છોકરાઓના નામ બામ સહિત બધી કમ્પ્લીટ આપેલું છે.
હમ હમ આમાં એડ્રેસ પણ આપેલું છે.
હા,
હમ હવે એક વખત જે કોન્ટેક કરવાનો હોય એ નંબર તમારા મોઢેથી બોલી દેજો.
આ જ નંબર, આ જ નંબર
હા, એ બોલી દો એક વખત.
શેનું છે નામ?
એ બધી વિડીયો જી ટીવી તો સાહેબને ઉતારી દો.
સાહેબ, આનો નંબર.
હા, બોતેર આઠ અઠાવન
છપ્પન સાત નેવ્યાસી.
છપ્પન સાત નેવાસી. ફરી એક વખત ઓર્ડર માટે ફરી એક વખત નંબર બોલી દો.
બીજો બીજો નંબર આપો, બીજો નંબર આપો.
હા, બીજો નંબર આપી દો.
અઠ્ઠાણું સાત એકાણું
અઠ્ઠાણું સાત એકાણું
સત્યાવીસ નવ ઝીરો ચાર નવ
સત્યાવીસ નવ જીરો ચાર. આ નંબર ઉપર કોન્ટેક કરે ઓર્ડર માટે તો તમે એને ટ્રાન્સપોર્ટ દ્વારા અથવા તો કોઈ પણ પ્રોસેસ હોય એના દ્વારા તમે પણ ગોળ મોકલાવી આપો, બરોબર ને?
એ સાહેબના નંબર લખી તમારા.
ખૂબ સરસ, આપનો આભાર કે આપે માહિતી આપી એ બદલ ખૂબ સરસ. હવે આનાથી વિશેષ કે જે તમારા ગોળની વિશેષતા અથવા તો કોઈ પણ ઇન્ફોર્મેશન હોય કે જે તમે બીજા મિત્રોને આપવા ઈચ્છતા હોય તો તમે એના માટેનો મેસેજ જે કંઈ હોય એ એ પણ તમે જણાવી દો.
અમે જે ગોળ બનાવીએ છીએ ને એ ઓર્ગેનિક ગોળ બનાવીએ છીએ. એમાં કોઈ પણ જાતનો કેમિકલ, કલર કે કોઈ રસાયણો ઉમેરતા નથી.
હમ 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 હમ
નેચરલી રીતે ગોળ શેરડીમાંથી રસ કાઢી અને પકવી અને દવા વિનાનો ઓર્ગેનિક ગોળ બનાવીએ છીએ.
હમ હમ ગોળ ગોળ બનાવો છો. હમ હમ
હા, કોઈ જાતની દવા એમાં નાખતા નથી.
હમ એટલે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ સારું રહે.
લોકોને આરોગ્ય સાથે કોઈ છેડા કરવામાં આવે એમાં માનતા નથી, એટલે અમે ઓર્ગેનિક ગોળ બનાવીએ છીએ.
હમ હમ હમ
અને વર્ષોથી આ રીતે અમે દવા વિનાનો અને કેમિકલ વગરનો,
હમ હમ હમ
તમારે આ આ
રસાયણ વગરનો ગોળ બનાવીએ છીએ.
ગોળ બનાવીએ છીએ.
રિટર્ન કેટલું વેચાય ઈ પકો,
ખાલી
તમારો આ જે પ્રોપર,
રિટર્ન વેચાય ને ઈ પકો.
હા હા બોલો. હા
હા હા, આ જે લોકેશન છે એ પણ તમે જણાવી દો કે.
હા, અમારો જે આ યુનિટ છે એ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં કોડીનાર ઉના હાઈવે ઉપર બાયપાસ ઉપર બાપેશ્વર ગોળ ભંડારના નામથી આ અમે ઉદ્યોગ ચલાવીએ છીએ.
હમ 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 અને તમે અહીંથી પણ વેચતા હશો ને?
હા, અહીંથી રિટેલ પણ વેચી વેચીએ છીએ.
હમ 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 હમ
હા, કિલોના પેકિંગમાં, બે કિલોમાં, ચાર કિલોમાં, દસ કિલોમાં અને સત્યાવીસ છવ્વીસ સત્યાવીસ કિલોના પેકિંગમાં ડબ્બામાં.
હમ હમ હા હા, ખૂબ ખૂબ આપનો આભાર જે માહિતી આપી એ બદલ.
હા
અને જે પણ મિત્રોને લેવું હોય તે પણ જે નંબર આપેલા છે એના ઉપર પણ
હા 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 ફરી નંબર બોલું, અઠ્ઠાણું સાતસો એકાણું સત્યાવીસ નવસો ચાર.
હમ હમ હમ
ગમે ત્યારે કોન્ટેક્ટ કરી અને અમારો સંપર્ક કરી શકે છે.
ઓર્ડર આપી શકો છો અથવા તો સંપર્ક કરી શકે છે.
હા હા, અમે ગેરંટી સાથે કહીએ છીએ કે અમારા ગોળની અંદર કોઈ પણ જાતનો કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી.
આવતું. Okay, thank you.
તો મિત્રો, જોયું ને ગોળ કેવી રીતના બને છે? આપણે આજે લાઈવ જ આ સંપૂર્ણ ગોળની પ્રોસેસ જોઈ એ તે નિહાળી છે. તો મિત્રો, એક દિલથી વિનંતી કે વિડીયોને લાઈક આપી દેજો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને રેડ અક્ષરે દેખાતું સબસ્ક્રાઈબ બટન દબાવી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે જ બેલ આઇકન પણ ઓન કરી લેજો, જેથી કરીને આવનારા સમયમાં અવનવી માહિતી છે એમના વિડીયોનો અપડેટ તમને મળતું રહે અને તમે માહિતગાર બનતા રહો. આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌ મિત્રોને જય જવાન, જય કિસાન.